જય માતાજી મિત્રો. આજે આપણી પાસે એક Swift ટુકડો ગાડી વેચવા માટે આવેલ છે, એ પણ ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, સાવ ઓછી કિંમતમાં આ ટુકડો વેચી દેવાની છે. Swift ટુકડો ગાડી વેચવાની છે, એન્જિન પાવરફુલ છે, એ પણ ડીઝલ એન્જિન કાર રહેશે. સાવ ઓછી કિંમતમાં મિત્રો Swift ટુકડો ગાડી વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી તમને વિડીયોમાં મળશે. maruti Suzuki Swift VDI ટુકડો ગાડી વેચી દેવાની છે. સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. સાવ વ્યાજબી ભાવે મિત્રો આ Swift ટુકડો આપી દેવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ Swift ટુકડો ગાડી ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2014નો એન્ડનો વર્ષના મોડલ રહેશે. 2014નું એન્ડનું વર્ષ છે. ડીઝલ એન્જિન કાર છે. Swift VDI ટુકડો છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવા તેમજ ગાડીની કિંમત અને Swift ગાડી તમને ક્યાં જોવા મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દેજો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે આ Swift ટુકડો ગાડી ખરીદવી, મોડલ 2014નું મોડલ એન્ડનું વર્ષનું મોડલ રહેશે. ડીઝલ એન્જિન કાર છે અને ગાડીના 4 ઓનર છે. ટાયર કન્ડિશન પણ સારી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 8160125254 તે ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ ગાડીના માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. સાવ ઓછી કિંમતમાં આપવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી 1,15,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. સાચવેલી ગાડી, ડીઝલ એન્જિન કાર છે. જો મિત્રો તમારે Swift ટુકડો ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે તેની વાત કરું તો આ ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે. બગસરા, પ્રોપર બગસરા જોવા મળી રહેશે, અમરેલી જિલ્લો. તમારે ગાડી ખરીદવી હોય તો તમે બગસરા જઈ શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. ડીઝલ એન્જિન કાર છે, Swift VDI ટુકડો રહેશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 3,40,000 રૂપિયા રાખેલ છે. તેમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે Swift ગાડી ખરીદવી હોય ને તો વિડીયોના નીચે માલિકના નંબર મળશે અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગતો મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું.